Ahmedabad માં કલેક્ટર કચેરી બહાર કોંગ્રેસે ધરણા કર્યા. કલેક્ટર કચેરી બહાર પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા. નેતાઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. મતદાતાની જાણકારી વગર બારોબાર ફોર્મ 7 જમા થવા અંગે રજૂઆત કરવામાં આવી. કોંગ્રેસ કાર્યકરો કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવા માટે જતા તેમને અટકાવવામાં આવ્યા છે. કોંગ્રેસ કાર્યકરોને રોકવામાં આવતા કલેક્ટર કચેરી બહાર ઘર્ષણ જોવા મળ્યું.
કેટલાય વખતથી જે વોટ ચોરીની વાત ચાલી રહી છે એને એમણે સાબિત કરી દીધી છે છેલ્લા 2-3 દિવસમાં જ. અત્યાર સુધી SIRની કામગીરી ચાલી, કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓએ એમાં બરાબર સાથ આપ્યો અને છેલ્લી ઘડીએ એમણે હજારોની સંખ્યામાં રાતોરાત ફોર્મ 7 ભરીને કેટલાય મતદારો જે છે તેમના મતદાન રદ કરવાને માટે પ્રક્રિયા શરૂ કરી. કોંગ્રેસ કમિટેડ છે, સંવિધાને હક આપ્યો છે દરેક નાગરિકને મત આપવાનો અને કોઈ પણ મતદાન ના કરી શકે અને કોઈનો પણ મત કપાઈ જાય તેને માટે અમે પૂરેપૂરી લડત લડવાના છે. અત્યારે કલેક્ટરની આગળ અમે રજૂઆત કરી છે, ઇલેક્શન કમિશનને કાલે મળ્યા, એમની આખી આ મશીનરી છે, કલેક્ટર, ઈઆરઓ અને આરઓ, એ લોકો જે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે. અમે કહ્યું છે કે અમને સૌથી પહેલા તો 6, 7, 8 ફોર્મની વિગત.